કેમ કે KP ફોન આવ્યો હતો, લગભગ 6-7 મહિના પછી હું KP આજે મળું છું. બંને આણે શ્રીફળે મંગાવ્યું યાર, ખબર નહીં પડતી આ કરવા શું માંગે છે.
આ તો કરણ હોય.
રિક્ષાવાળા ઉભા રહે છે ને, રિએક્શન લઈએ, ખબર તો પડે. એક વૈભવી કરીને છોકરી હતી. આટલો ભાગ કટ કરીને મોકલીશ, જો આ તારો બૈરો.
હું તને પ્રેમ કરું છું.
હું તને પ્રેમ કરું.
અરે હું નથી કરતો.
તો ગુડ મોર્નિંગ ગાઈઝીસો, ગાઈઝો ગાઈઝીસો શું કે લોકો, પબ્લિક અંગૂઠા છાપે એટલે એટલું બધું ખબર નહીં પડતી, એટલે તમે સમજી જાઓ. બસ કંઈ નહીં, સવાર સવારે વાગી ગયા 9:34, કેમ કે આજે થોડુંક વહેલા ઉઠવું પડ્યું, બરાબર 9:36 થઈ. કેમ કે KPનો ફોન આવ્યો હતો, હું ઊંઘતો હતો ત્યારે 12:30 વાગે, 12:42 થઈ હતી, મને હજુ યાદ હે. મને કે કાલ સવારે 10:30 વાગે તારે એવું કામ હે એટલે ઘરે આવવું પડશે. મેં કહ્યું ઓકે ભાઈ ડન, હું આવી જઈશ. તો ઊંઘમાં હું શું બોલ્યો ને મને નહીં ખબર. હવે ગાડી લઈને જવાની હતી કે એક્ટિવા લઈને જવાની હતી કે બાઇક લઈને જવાની, મને કોઈ આઈડિયા છે જ નહીં. શું બોલ્યો તો મને અડધું બી યાદ નહીં, મને ખાલી એટલું યાદ છે કે ભાઈ મેં આજે સવારે ઉઠીને મેં ફોન જોયો, મેં કહ્યું મારા કોનો ફોન આવ્યો, તો મેં કોઈ હા પાડી દીધી. ઊંઘમાં હતો તો કોઈ ખબર ના પડી, કેમ કે કાલે બહુ જ મસ્ત થાકી ગયો હતો, બહુ એટલે બહુ મસ્ત થાકી ગયો, એટલે મસ્ત ઊંઘ આવી ગઈ હતી વહેલા, બરાબર. તો આજે જઈએ જ હમણાં હવે KPના ઘરે, કેમ કે ટ્રાફિક અમદાવાદનું એટલું છે, તમને ખબર જ હશે અમદાવાદનું ટ્રાફિક. તમે અમદાવાદમાં હોય તો, અને ના હોય તો એકવાર વિઝિટ કરવા આવજો અમદાવાદમાં. અને સાંજે 6 વાગે નીકળવાનું એટલે તમને ટ્રાફિક દેખાશે, દેખાશે ને દેખાશે, બહુ મજબૂત દેખાશે. તો જોઈએ ગાઈઝ આજનો દિવસ કેવો જાય છે આપણો. એમ કે આજે ખબર નહીં, ઘણા ટાઈમ પછી હું KPને મળું છું, ઘણા એટલે લગભગ 6-7 મહિના પછી હું KPને આજે મળું છું, અને એ બી મને આજે મળશે 6-7 મહિના પછી, કેમ કે છેલ્લી અમારી આઈસીટી હતી ત્યારે અમે લોકો એને મળ્યો હતો, પાછી હું એને મળ્યો જ નહીં. જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. રાહ જુઓ, વેટ એન્ડ વોચ. બસ મસ્તી કરાવતા રહીશું, મજાક કરાવતા રહીશું, બીજું કંઈ નહીં, કંઈ કહેવું નહીં. જોઈએ આજનો દિવસ. ઓ ભગવાન. તો ગાઈઝ ઘણા ટાઈમથી પેટ્રોલ પુરાયું નથી, એટલે પેટ્રોલ પુરાઈ લીધું. મેં કહું પેટ્રોલ ખાલી થવા આવ્યું એ લપક ચપક લપક ચપક થાય, એટલે મેં કહું પેટ્રોલ પુરાઈ લઈએ એટલે આપણને શાંતિ. એવું હોય ખબર નહીં આણે શ્રીફળે મંગાવ્યું યાર, ખબર નહીં પડતી આ કરવા શું માંગે છે યાર. એમ કે મેં ઉન્નતિને ફોન કર્યો, ઉન્નતિબેન તો હતા નહીં ઘરે, એટલે મને કીધું મને નહીં ખબર એ શું કરે છે એમ. એટલે હવે ખબર નહીં હવે શું કાંડ કરી રહ્યો હોય, આપણને કોઈ આઈડિયા છે નહીં. તો એની માટે તમારે વ્લોગ જોવો પડશે કન્ટિન્યુ માટે, બરાબર. આ જુઓ, આ શ્રીફળ મંગાવ્યું મને કે લેતો આવજો, હવે ખબર નહીં એ શું કરી રહ્યો હોય. તો એની માટે તમારે રાહ જોવી પડશે ને મને રાહ જોવી પડશે કે શું છે ભાઈ, એવું તો શું કરી રહ્યો હોય કે આવું બધું કરે છે એમ. તો હવે જઈએ ઘરે અને જોઈએ શું થાય છે. એમ કે ઉન્નતિને મેં ફોન કર્યો સવારે, એને ફોન એમ કે ભાઈ ઉઠતો નહીં, એટલે હમણાં મને સામેથી ફોન આવ્યો, એટલે મેં ઉન્નતિને ફોન કર્યો, મેં કહું ઉન્નતિ આવું આવું છે, મને કે ખબર નહીં તું જતો હોય એકવાર. એટલે આ લોકો મને એવું લાગે કે આરો મારા પર પ્રેન્ક બ્રેન્ક ના કરતો, મને હવે પોતે બીક લાગે છે જવામાં. તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા અને KPની ઉન્નતિની બંનેની ગાડી પડી છે યાર. જો ખબર નહીં શું છે આજનો દિવસ, ચેક કરીએ આજે.
જલ્દી જલ્દી હારી થાય, કરોડપતિ બની જાય, અમારી 10-20 લાખ તો. તો ફાઇનલી ગાઈસ, તૈયારી થઈ ગઈ છે અને બધી શું કે દીવાબત્તી અને નારિયેળ શ્રીફળ વધેરી દીધું છે. અને બસ આ બે થેલા બેલા લઈને, શું કહો ભાઈ, બરાબર ને?
બસ ચલો, હવે તૈયારી થઈ ગઈ.
ઓ તૈયારી થઈ ગઈ છે, તો હવે અમે લોકો નીકળીએ છીએ, કેમ કે ભાઈનું શોર્ટ ફિલ્મ છે. સારું છે ભાઈ, જોજો, બહુ મજા આવશે. કોમેડી સ્ક્રિપ્ટ બી છે, ઇમોશનલ બી છે, બધું જ એમાં ભરેલું છે, બરાબર. તો વધારે કંઈ તો કહેવું નહીં, નહીં તો તમે લોકો આરા ભાઈ જોવામાં ઉત્સુક બનો તો મજા આવશે જોવાની. બસ એની રાહ જોઈ રહ્યા છે કે હવે ભાઈ ક્યારે આવે, અમે પોતે શૂટ કરવા, ભલે અમે લોકો પોતે જતા હોઈએ, પણ એડિટિંગ થઈને જે વિડીયો આવે ને ભાઈ, એ બહુ મજબૂત લાગે જોવાની.
આમાં બધું નહીં આવે.
બધું આવી જશે, માણસ આવી જાય ને આમાં ડિક્કીમાં કેમ ના આવે? બધું બધું માણસ આવી જશે આખો ભાઈ. હલો, હા હા ભાઈ, પેનથી લખો તો એક નંબર આપ, આ નંબર, આ બાજુ પેન. હલો, હા હા, બોલો બોલો.
એક જ મિનિટ. આ તો કરંટ હોય.
ભાઈ, આ કરંટ વાળી જ પેલા છે, કાલે મેં ખાલી નાટક કરી. ભાઈ ગભરાઈ ગયા.
અલા, પેન છે કે શું છે યાર? એ જ મજબૂત કરંટ આવે એની માને. આ બધું શું છે યાર? આવું બધું ના રખાય યાર ગાડીમાં, કોકને બીવડાઈ દેવો તમે યાર આમ નમ.
ભાઈ, આજે આપણે KP પર પ્રેન્ક કરવાના હે, બરાબર? જોઈએ KP હાથમાં પેન પકડે કે નહીં પકડતો. રાહ જુઓ, બહુ મજા આવશે ભાઈ. થોડુંક કેમ કે આજે ઘણા ટાઈમ શું થાય
કરંટ આવે હજી યાર. બધા ઘણા ટાઈમ પછી બધા હાથમાં આવે યાર. આ તો મજાક બનાવી નાખ્યું ભાઈ.
ભાઈ, હું તો મારા કસ્ટમરને અમુક વાર બેહાડું તો એવું જ કરું, કસ્ટમરની મજા લીધો. તો આજે ને આ કદાચ આજે તમે ઘણા દિવસથી કહેતા હતા કે KP પર પ્રેન્ક કરો, તો આજે KP પર આ પેનનો પ્રેન્ક કરીએ, જોઈએ આ થાય છે સક્સેસ કે નહીં. તો જો આ સક્સેસ ના થાય તો બીજો પ્રેન્કનો આઈડિયા મારા દિમાગમાં છે, પણ તરત નહીં કરી શકું. એકવાર આ ટ્રાય કરીએ, એ શું કરે છે એના રિએક્શન લઈએ આપણે, કઈ રીતે સેટ થાય છે. બસ હવે એ તો આગળ નીકળી ગયો, અમે તો સીએનજી ની લાઈનમાં, આમ તો ગરીબ હે, હમ સીએનજી કે લાઈનમાં ખડે રહેતે હે ભાઈ. હવે જઈએ છે ચાંદખેડા, ચાંદખેડા જવાનું, આગોરા મોલ મારો આવી ગયો છે, બરાબર. તો ફાઇનલી ગાઈસ, આનું શૂટ ચાલુ થઈ ગયું છે અને મારો ભાઈ જઈ રહ્યો છે, બરાબર બહાર. ચલો KP, બાય બાય, આવજો, ચિઠ્ઠી બિઠ્ઠી લખજો, બરાબર. મારો ભાઈ ઉન્નતિની યાદમાં ગાયબ થાય છે, ઉન્નતિ હવે ગોતવી પડશે. ચીલ કૌવે ભી ઉસકે સામને મંડરા રહે ભાઈ. તો કોઈ વાંધો નહીં ગાઈસ, આ તો પહેલો સીન, આખો દિવસ આજે આની જોડે, કેમ કે ઘણા ટાઈમ થયો આ લોકોને મળ્યો નહીં, 6-7 મહિના જેવું થઈ ગયું. એટલે આ લોકો જોડે આજે આખો દિવસ શૂટ કરવાનો. હવે પહેલો સીન અહીંયાનો એ જોઈએ, અને આપણે લોકો 5 જણા જ ગણીને જ છીએ, બરાબર. આ 5 જણા જ ગણીને છે, એટલે આખું શૂટ પૂરું કરવાનું. જોઈએ હવે શું થાય છે, આખા દિવસમાં કેટલા ટેક KP કરે છે આપણે તમને બતાવીએ. રિક્ષાવાળો ઊભો રહી ગયો, આ જુઓ રિક્ષાવાળો ઊભો રહી ગયો. કાકા જવું હે? નહીં જવું? જવા દો.
આના KP જોડે ને આપણે કોઈક રિક્ષાવાળાને ઊભો રાખી દઈએ, મજા આવશે. કેમ કે એ ખાલી ખાલી શૂટમાં કરી હોય ને, રિક્ષાવાળા આને જોઈને ઊભા રહે છે, એટલે આપણે ને રિક્ષાવાળાને ઊભા રાખી દઈએ, જોઈએ શું થાય. રિક્ષાવાળા ઊભા રહે છે ને, રિએક્શન લઈએ, ખબર તો પડે પબ્લિક. ના ના, જવા દો. તો ગાઈસ, બહારનો શૂટ કમ્પ્લીટ કરીને આપણે આવી ગયા જીગુ દાદાના ઘરે. જીગુ દાદાનું ઘર એક મહેલ છે. તમે ઘર ના સમજતા, તમને બતાવો. પહેલાં જીગુ દાદા જોઈ લો. જો લો જીગુ દાદા, હમણાં તમે શું કર્યું આ ટીવી પર?
સોંગ આટલા જ આવ્યા હિન્દુસ્તાનમાં.
શું કહો? હિન્દુસ્તાનમાં
હિન્દુસ્તાનમાં આટલા જ સોંગ છે, એટલા જ આવ્યા.
માઇકમાં લખે સોંગ ને હિન્દુસ્તાનમાં કે આટલા જ સોંગ. જીગુ દાદા, શું કહું, તમે ભલે વિડીયો ના બનાવતો હોય, તમારા વિડીયો ઘણા ટાઈમથી હું આવતો નહીં, તો કોમેન્ટમાં કે જીગુ દાદા કેમ નહીં આવતા કે.
બોલો, હવે તો અડધા તો છે ને આવે છે કે તમે ઓલા વ્લોગમાં હોય ને, અલા ભાઈ સાહેબ હું આવું છું, ભૂલથી આવી જાઉં છું, હું છું નહીં. ચેપ થઈ ગયા છે હવે તો કેટલાય વ્લોગમાંથી.
ભાઈ, સોંગ સર્ચ મારા હિન્દુસ્તાનમાં કે આટલા જ સોંગ કે.
જો આવશે સોંગ તો જોજો કેટલા આવશે.
કમર એન્ટિક આવે નહીં.
હોય કોઈ આ હિન્દી સોંગ કંઈક નવું લખો લે તો એ આટલા.
ઘરનું શૂટ હોવા છતાં એ બધા પબ્લિક કઈ રીતે જોઈએ? એક, બે, જીગુ દાદા, આ ત્રણ. શું કે તું?
સેમ જ સીન આવવો જોઈએ પાછું, એક જ સીન છે આમ આમ.
જીગુ દાદા સમજાવે. સ્નેપ ઉતારે છે. સ્નેપમાં એવું લખવાના, મમ્મી શૂટ આજે એમ. તો ભાઈ, શૂટ અહીંયા બે ત્રણ ટેક છે. ભૂખડ હારો ભૂખડ બધું પતાવી દેશે. એક નંબરનો ભૂખડ કે એવું બતાવ તમને કે કઈ રીતે જુએ. ભૂખ લાગી છે, ભૂખ.
આ બધા માર નાખીએ ને એને
જાઓ જાઓ, તમે બોલો, જાઓ તમે બોલો.
વસૂલ થઈ ગયા ને 60 રૂપિયા. હે
જો ભાભી કેવું કે
60માં નહીં, એમ એકો 60. હાલો ને ભાઈ, સીધા કરાવ્યો વાળ, નકર આમ હતા.
આ જીગુ દાદાના મમ્મી હે ગાઈઝ. જીગુ દાદા ના ભાભીને ખેંચી રહ્યા.
કમ્પ્લીટ આવ્યું જીગુ તો.
તારે એમ નહોતું કરવું, બધું શૂટિંગ ચાલુ હોય તો 40 જણા બોલતા હોય.
શું કેમ આપે
શાંતિ યાર, નહીં શાંતિ, આ લોકો નહીં રહેવા દે શાંતિ યાર.
જિંદગીમાં નહીં શાંતિ હે? કેમ?
જો પિક્ચર બનાવે યાર, શોર્ટ ફિલ્મ મસ્ત, એક નંબર.
એ તો કંઈ થવાનું જ છે ને, કેમ કે શોર્ટ ફિલ્મમાં એવા એટલા બધા ટેગ થાય ને જેની કોઈ હદ નહીં ભાઈ. ક્યારના ટેગ થયેલા કરે છે. થાકી ગયો, ભાઈ, થાકી ગયો.
બહુ થાકી ગયા, હજી ચાલુ છે.
તો ફાઇનલી ગાઈસ, બીજો સીન છે એ ઓફિસનો છે કે ઘર દસ્તાવેજ બસ્તાવેજ બધું મૂકીને મારો ભાઈ જઈ ગયો હોય બહાર, બરાબર? એટલે બે ઘર કરી નાખ્યું, બે ઘર, એટલે બધું સહી કરી.
કંપનીમાં કાઢી નાખ્યો, કંપનીમાં કાઢી નાખ, કંપનીમાં કાઢી નાખ્યો, ઇન્ડિયા પાછો.
એટલે ઘર છોડીને જતો રહ્યો બહાર યુએસસીને. આ ભાઈઓની ઓફિસે બે. તો ફાઇનલી ગાઈસ, શૂટ પૂરું થઈ ગયું છે. શૂટ પૂરું નથી થયું.
પૈતું નથી હજી. આજે મુહૂર્તના શૂટનું પહેલો દિવસ, એમાં બી અડધો દિવસ હજી પૂરો થયો છે.
અને પેલા ભાઈ તો જતા રહ્યા બોપલ જીટુબી, બરાબર? એમને કોઈક સામાન આવ્યો છે એ ગોઠવવા માટે, ખબર નહીં શેની માટે ગયા. તને કોઈક આઈડિયા હે? હે,
કૂતરાથી બીતો તો નહીં.
<laughs> શું બોલે?
ત્યાં આપણે શૂટ કરવા જાય ને કૂતરા બહુ હોય.
એટલે તું ઇલીગલ રીતે મને કે એમ તું
હા, તો તને જ નહીં ખબર પડતી તને એક વારમાં.
માં મારી સિરિયસ મોઢું તારા પર નહીં સારું લાગતું. તો ભાઈ રિવરફ્રન્ટ અમે લોકો જઈએ છીએ. શુભ્રાની કોઈ ગર્લફ્રેન્ડ આવે છે એને મળવા માટે. મને કે બંને તમે બધા ભાઈઓ હાલો, જો કદાચ મારાથી હા ના પાડે એ છોકરી તો તમે બધા પ્રપોઝ માર દેજો, મને એવું કીધું.
હા, તે વાંધો નહીં.
બરાબર?
અમારા શુભમભાઈને હા ના પાડે ને એવું ના બને, એવી છોકરી હજી નહીં થઈ કે શુભમભાઈ ના પાડી.
હેડા ભાઈ.
એ ના પાડતી જ નહીં, ડાયરેક્ટ ફાટે કરીને લાફો જ માર દે. હા નાની વાત જ નહીં. એનું મોઢું જોઈને જ એમ કહે છે ચાટ ભાગ.
અરે
જો હસી ગયો ને. એ ભાઈ, એ માણસ જ એવો હોય યાર, તમે સમજો. કોઈક છોકરી એને જુએ ને એની પેલા આ છોકરી પર ફીદા થઈ જાય. છોકરી તો ફીદા થાય જ નહીં આના પર. કોઈ વાંધો નહીં, જવા દો, મારા ભાઈ એટલે વધારે ખેંચતો નહીં. આપણે જઈએ હવે રિવરફ્રન્ટને બીજા એક બે શૂટ લેવાના છે, એ શૂટ લઈને, કેમ કે વાગી ગયા 3:07. અને આ ભાઈ પૈસા પૈસા નું વગાડવાનું કે, પણ અમારી જોડે પૈસા છે જ નહીં ભાઈ. અને આ ભાઈ પૈસાની વાતો કરે.
એવું વગાડીએ ને તો પૈસા આવે પછી.
એવું એમ ને, કોઈ વાંધો નહીં.
જો આ બસ વાળો જો કેવો નજીકથી ગયો હમણાં.
એ અમારે તો એસટી, આ બધી અમારી એસટીઓ એવી જ ચાલતી હોય.
એસટી અમારી સલામત સવારી, નદીમાં ખાબકે તો જવાબદારી તમારી.
વાહ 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 વાહ. ક્યારનો લોહી ચુંબકની જેમ ચોંટી રહ્યો, જુઓ તો ખરી ગાઈઝ. ગાઈઝો, પણ કોઈ વાંધો નહીં, થઈ ગયું તારું કામ, બરાબર. હવે પાછું ટર્ન માર લઉં ઘરે જવા માટે હવે, કે લાલ દરવાજા બતાવવા હે? લાલ દરવાજા બતાવવાનું હે ભાઈ, લાલ દરવાજા નહીં બતાવું ને. જો અહીંયાથી બી આવશે ભાઈ, અહીંયાથી તને દેખા. આ ફ્લેટ લઈ લે. હા, અને હું કહું ને ત્યારે આનું શૂટ થાય, બાકી શૂટ થતું નહીં ભાઈ, બરાબર. હવે આને 17 વાર મેં બતાવ્યું કે આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે, બરાબર. બસ આ લઈ લીધું ને, હવે સ્ટોપ કરી દે. હું તને એક સીદી સૈયદની જાળી બતાવીશ. તો અમદાવાદમાં નવો નવો હોય ને ત્યાંનો એ શૂટ લઈ લેજે. સીદી સૈયદની જાળી જોઈ ભાઈ તમે?
કોણે? મેં નહીં, મેં નહીં જોઈ.
તમે તો સીદી સૈયદની આજે આ લોકોને જાળી બતાવડાવીશું, બરાબર. અને આધી ઘરવાળી તો એ લોકો જોડે પડી જ છે, એટલે
નહીં હો ભાઈ, આધી ઘરવાળી, આખી ઘરવાળી હે નહીં તો આધી ઘરવાળી ક્યાંથી હોય?
સુભલા જોડે તો 2-3 હે ભાઈ.
એની પાસે
એ કેવું કરે ખબર? એક ગર્લફ્રેન્ડને એમ કે મારી કોઈ નહીં, અને બીજી ગર્લફ્રેન્ડને બી એવું કે મારી કોઈ નહીં, એમ કહીને બધી 4 છોકરીઓને ફેરવે છે સુભલો.
એ તો બધા એમ જ ફેરવે.
આ એમ નહીં, પણ આ સુભલાનું કંઈક અલગ હે ભાઈ, તમને સાચું હજુ ખબર નહીં સુભલાનું.
મારા મોટા ભાઈ, મને ખબર હોય.
ભલે ને મોટો હોય કે નાનો હોય, પણ સુભલા જેવો માણસ હે ને, સારો માણસ કોઈ નહીં દુનિયામાં મારા ભાઈ. સારો કીધો, સારો, તને ખરાબ નહીં કીધો.
ખરાબ છે નહીં.
તો ગાઈઝો આ પાર્કિંગ લેવું હે? મારી KP ના બધું બતાવી કે પાર્કિંગ લઈને આયા કે. હવે બધા ઉપર બેઠા ને બંને હોઈ ગયા. બરાબર. આ જુએ આ શું કરે છે? આ શું નીચે બેસીને જોતો કરી કે આમનો કસ્ટમર જોડે વાત કરી રહ્યો હોય.
ગિફ્ટ આપી છે.
ગિફ્ટ આપી? કોણે આપી?
આને આપી છે.
KP ને આપી ગિફ્ટ? છોકરીએ આપી?
હવે
જો જો નથી જોયું, છોકરીએ ગિફ્ટ આપી છે. ગિફ્ટ મળી KP ને, આજનું ટાઇટલ, અનનોન છોકરીએ ગિફ્ટ આપી KP ને. જો આ તો કેમેરો હોય એટલે ખબર પડી ગઈ. કઈ ગિફ્ટ આપી હે ભાઈ?
એ તો
વ્હાઈટ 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 કોથળીવાળી ને? વ્હાઈટ કોથળીવાળી. જોજો જો પેલી છોકરી કે જવા દે ને કિશનને, આવું ના કે ને કે જો એ કિશન જો કઈ રીતે છે ને બાકી. તો ફાઇનલી ગાઈઝ G2Bને આપણે હવે કહી દઈએ બાય બાય, કેમ કે થોડોક ટાઈમ વધારે થઈ ગયો અને પાછું મારે જીમનું ટાઈમિંગ થઈ ગયું છે, બરાબર. એટલે આપણે હવે જઈ રહ્યા છે ઘરે. બહુ મસ્તી મજાક થઈ ગઈ આજે. ઘણા ટાઈમ પછી હું KP ને ને બધાને મારા શું કે આ બિપિનને ને બધાને મળ્યો, કેમ કે 5-6 મહિના જેવું થઈ ગયું હતું, આ લોકોને મેં મોઢું જ નહોતું બતાવ્યું. એટલે હમણાં મળ્યા એટલે થોડી ઘણી વાતો કરી, મારું યુટ્યુબનું બધું પૂછ્યું, બધી રીલ્સનું બધું પૂછ્યું, બધું એટલે વાતચીતો કરીને બધું અંદર અંદર બધું કર્યું. હવે થોડુંક ટાઈમ તમે બી રાહ જુઓ, તમારા માટે બી કંઈક નવું લાવું છું હું બસ. પણ એડિટિંગ થાય એટલી વાર હે, એડિટિંગમાં થોડોક વધારે ટાઈમ જતો રહે છે ભાઈ, એટલે બીજું કંઈ નહીં. તો રાહ જુઓ અને મોજ કરાવીશું ને મોજ કરીશું, બીજું તો કાંઈ નહીં. આપણું એક જ વાત છે, હસતા રહો, હસાવતા રહો બસ. હવે જો ટ્રાફિકનો ટાઈમ થઈ ગયો એટલે જ મને ખબર જ હતી. આ જો ટ્રાફિક થવા આવે એટલે ફટાફટ હું ઘરે પહોંચી જાઉં, નીકળું પછી વાત કરું તમારી જોડે. તો ગાઈઝો, વરસાદ પડી રહ્યો છે અહીંયા અને હું તો અહીંયા આરામથી છાંયડે, મતલબ કે છાંયડે તો ના કહેવાય, વરસાદની પેલું જે હોય ને છાપરું એની નીચે ઊભો ને મારો ભાઈબંધ એક અહીંયાથી હે ને ભીંજાઈ રહ્યો, એને બહુ શોખ આવો બધામાં. જો બતાવું તમને, આ જો આ સોની હે, આ જો હાય કરે એટલો આરામ કરે. મેં એને કીધું કે તું અહીંયા આવી જા, મને કે હું ત્યાં આટલામાં આવું અને પલળી જઉં તો મેં એક વાર તો તું ત્યાં જ બેસી રહે. મેં કીધું હવે અહીંયાથી ઘરે જવામાં બહુ પ્રોબ્લેમ છે, કેમ કે વરસાદ ફૂલ ચાલુ છે ભાઈ. હજુ એ વરસાદ ફૂલ ચાલુ એટલે હવે ખબર નહીં હવે ક્યારે પહોંચી. અમે લોકો જવાનું છે બહાર, ફોન આવ્યો ઘરેથી એટલે રાહ જોઈએ છે. આ વરસાદ બંધ થાય એટલે તરત નીકળીએ અમે લોકો. પૈસા બરબાદ કરીને અમે લોકો સેન્ડવિચ ને બધું ખાવા આવ્યા, એમ કઈ છે જ નહીં પેલામાં. જો હે,
ગાર્લિક બ્રેડ તો હશે જ, પણ પેલું
અને આ મારી જોડે ઘણા ટાઈમ પછી તમને આ વિડીયોમાં જોવા મળી ને, કેમ કે હું જતો જ નહીં એને મળવા માટે, કેમ કે કકડાટ કરે જોઈને એટલે જતો જ નહીં હું. એ કેન્ડા, તારે શું જોઈએ? આ મિરિંડા જોવાનું હોય કે મોકટેલ કરવાનું? હે, મિક્સ કરવાનું તારા? આ વિડીયો પ્રૂફમાં આ ક્રિષ્ના જોશે ને, તારી ગર્લફ્રેન્ડ હે ને, હે ઘરવાળી હે ને, બસ તો આ જો આ આપણને ખબર પડી ગઈ ને ભાઈ આજે પીવે. તારા પપ્પા બહુ બોલતા હતા. અરે કમ્પ્લેટ આવી જા લે ને ગાંડા, એ ખબર જ છે પબ્લિક ને મારી જોડે જ હોય એમ. હું શું કહું હવે તારા પપ્પાને બતાવું
એના પપ્પાને ખબર જ છે, હવે કઈ રહ્યું જ નહીં બાકી. ખાલી એ ઘર લે એટલી તો વાર છે, ઘર લે એટલે પેલી ઘરમાં જ
એટલે જોડે પીવાનું ભાઈ.
બીજા કોઈક રસ્તે ચડી ગયો.
ઊંધા રસ્તે ચડી ગયો હે તું. એ ઉભા રહો, આપણે કેયુરની લવ સ્ટોરી ખોલીએ બરાબર. મારી જોડે કોણ હતું?
ઉભો રે, પેલાનું પૂરું નામ કેવા દે, એનું નામ મકુ છે.
ના ઉપર ના, કેયુર વ્યાસ બરાબર. મારી વાત સાંભળો હવે. ઓય, મારી જોડે કોણ ભણતું તું? હેમાલી બરાબર. એક વૈભવી કરીને છોકરી હતી
આમ આમ ત્રીજા ધોરણમાં એવો ક્યાંક હતો સ્કૂલમાં, ત્રીજા ધોરણમાં, ત્રીજા ધોરણમાં.
લીના જોડે.
પછી અમે કાંકરિયા ભેગા થયેલા ત્યારે એવો કઈ કહી કીધું તમને કાંકરિયા.
આખું કહી દઉં, એ એના સિવાય વૈભવી તો હતી, પણ એના સિવાય બીજી બી એક જણ હતી, પણ નામ બોલાયું નહીં, મારા વિડીયો જુએ એનો ભાઈ.
ત્યારે
યાદ આવ્યું? કહું એ યાદ આવ્યું હવે?
અરે તું ચિઠ્ઠા ના ખોલ, બધા મેરેજ કરી લીધેલા છે,
અરે આ, અરે એમ નહીં, મેરેજ નહીં, આ રહી મારી જોડે હતી કે નહીં?
લગન થયેલા છે, એકલો જ છે ઘેર એકલો.
પણ આપણે આ વિડીયો ને આપણે ને પેલી ક્રિષ્નાને મોકલીશું, આટલો ભાગ કટ કરીને મોકલીશ. જો આ તારો બૈરો ભાઈડો ભાઈડો ને શરમ કર લે, શરમ કર લે. હા પાડે પેલી જોશે તો કાલ ઉઠીને શું તારા છોકરાઓ કહેશે, સાલા મારા બાપાએ મને આટલા બધા ફેરવ્યા, હું એકલા ફેરવું? શું બોલી તું એમાં બોલતો?
આ વ્લોગ વૈભવી જોશે તો ખુશ થઈ
તારી એક્સ જોશે ને તો ખુશ થઈ જશે. મારો કેયુર, આલા લા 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 લા, મારો કેયુર દૂધ બંધ કર ને.
દોડતી દોડતી આવશે.
શર્માવો તો જો ખાલી. આય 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 આય. क्या डालने का?
फीडबैक डालने का यार।
तो फीडबैक डालने का है तो तेरा फीडबैक इसके अंदर क्या करेगा यार? है भाई, यूट्यूब पे तेरा फीडबैक। हाँ, एक बार मेरे गाय, नहीं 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 नहीं, मेरी बात सुन, खाली हो ना तू ऐसा बोल दे, I love you बोल दे।
बोलो बोलो, सब्सक्राइब सब्सक्राइब। एक दोनों को फीडबैक देते थे।
तेरे लिए कोई अच्छी लड़की होगी तो भाई आ जाएगी सच में। अरे भाई मस्ती नहीं कर रहा हूँ, सच बोल रहा हूँ भाई।
बोल दे बोल दे।
बोल दे I love you बोल दे खाली भाई।
एक दोनों की एडवर्टाइजमेंट कर रहे हो।
તને પ્રેમ કરું છું.
હું તને પ્રેમ કરું છું.
હું તને પ્રેમ કરું.
અરે હું નથી કરતો, સોરી યાર.
રિવ્યુ નાખી દે ચલા.